વડોદરા તાલુકાના પાદરાથી ભાયલી માર્ગ દ્વારા બીલ પર ચાપ ગામ આવેલ જોડતો રસ્તો વર્ષોથી બેકારનો શિકાર બની રહ્યો છે. રોડ પર ખારા પાણી ભરવાની સમસ્યા તેમજ રસ્તાની લાઈનો ન હોવાને કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને રાત્રિના સમયે વાહન ચાલકો માટે અંધકારમય રસ્તો જાનલેવા સાબિત થાય છે. બીલ ગામ કોર્પોરેશનની હદમાં આવતા છતાં પણ વિકાસના નામે કોઈ નોંધપાત્ર કામગીરી જોવા મળતી નથી. સરકાર તરફથી જીબી ગ્રાન્ટો પસાર થવા છતાં ગ્રાન્ટોનો યોગ્ય ઉપયોગ થતો નથી, જેને કારણે આ ગામ આસપાસના વિસ્તારમાં નગરજનો તથા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. વોર્ડ નંબર 12ની હદમાં આવતા આ વિસ્તારમાં વિકાસના મામે શૂન્ય સાબિત થઈ રહ્યો છે. નાગરિકોને અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં અધિકારીઓ, કોર્પોરેટરો અને કાઉન્સિલરો તરફથી અવગણના જ મળી રહી છે. પરિણામે સામાન્ય જનતાને નારાજગી અને આક્રોશનો વધી રહ્યો છે. નગરજનોનો સીધો આક્ષેપ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ચૂંટણી પછી માત્ર મત મેળવવા અને મુલાકાત લીધી છે, પરંતુ વાસ્તવિક સમસ્યાનો ઉકેલ માટે ધ્યાન આપ્યું નથી. આજે પણ બીલ-ચાપર વિસ્તારમાં વિકાસથી વંચિત રહ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું વિજયકુમાર મકવાણા BBN ન્યૂઝના માધ્યમથી. હાલ આપણે આવ્યા છે બીલગામ ચાપર રોડ, જે ભાયલીથી લઈને ચાપર ગામ સુધી રસ્તો જોડે છે. રસ્તા પર નગરપાલિકા લઈને નળ, ગટર અને પાણીની સમસ્યા યથાવત ચાલુ છે. આસપાસના રહીશો, ગામના રહેવાસીઓ, વેપારીઓ પોતાના દિલમાં આક્રોશ લઈને બેઠા છે કે આ યથાવત સમસ્યા છેલ્લા 12 વર્ષથી ચાલતી આવી છે. અહીંયા જે પંચાયત હતી ત્યારે નગર એક સારું ગામ વખણાતું હતું, સુંદર હતું, પણ હાલ કોર્પોરેશનની હદમાં આવ્યા પછી આ ગામની દેખરેખ કોર્પોરેશન રાખતું નથી. કોર્પોરેશન પાસે ટાઈમ નથી. અહીંના અધિકારી કોણ છે, કોર્પોરેટર કોણ છે, ગામ નગરજનો જાણતા બી નથી. આપણી સાથે પટેલભાઈ ગામના જોડાયા છે, વધુ વિગત માટે વાત કરીશું. દાદા, શું કહેશો આના વિશે, તમારે આ રોડ રસ્તા વિશે?
આ રોડ વિશે તો કહ્યું કે તો ભાઈ આ જ કહ્યું કે કયા મેયરે પરમિશન આપી, કયા કલેક્ટરે પરમિશન આપી? રાતે 11 વાગે બનાવવાનું ને સવાર 6 વાગે બિસ્તરા પોટલા લઈને જતું રહેવાનું, એ કોને પરમિશન આપી ને એનો ખર્ચો કેટલો છે એ પબ્લિકને બતાવે. જોજો, એનો ખર્ચો કેટલો છે એ પબ્લિકને બતાવે, બરોબર?
અંધારામાં રોડ બને કે તમને કોઈને જાણ નથી ગામ વાળાને?
કોઈ નહીં. રાતે 11 વાગ્યા પછી કોણ જાગતું હોય? 11 વાગ્યા પછી ગામમાં બતાવો તમે.
એ ફરી આવ્યા હતા લોકો કે નહીં આવ્યા?
કશું કોઈ બાપોય ભરવા નહીં આવ્યો. બિલ પાસ થઈ ગયું ને, થઈ ગયું કોમ, બિલ પાસ થઈ ગયું ને, હવાર ફોટા પાડી કે કોઈ હતું નહીં ત્યારે ફોટા પાડ્યા.
હા,
કોઈ હોય તો એમનો જવાબ આલે કે ભાઈ તમે કેપાનો રોડ બનાવ્યો, કોની પરમિશનથી બનાવ્યો રાતે?
તમે જાણો છો કેટલી ગ્રાન્ટ, કેટલું બિલ પાસ થયું છે રોડ લઈને?
હા, એ અમે ભણેલા હતો તમને બિહાર જ ના જ ને તઈ. અમે ભણેલા તો તમને તઈ બિહાર જ ના.
તમે નગરજનો જાણતા નથી કે આ કઈ સરકાર ક્યારે કેટલામાં કામ કરી ગઈ?
અમારે એ જ પૂછવું છે, અમારે એ જ જાણવું છે, અમારે જાણવું છે એ જ કે આ કોર્પોરેટરને, આ વિસ્તારના કોર્પોરેટરને આના માટે, આ વિકાસના કાર્યો માટે કેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવી અને એમાંથી કેટલું ખર્ચ કરવામાં આવ્યું, કેટલો કેટલો વિકાસ કરવામાં આવ્યો એ અમારે જાણવું છે.
અમારે એ જ પૂછ્યું કે કયું કેટલું બિલ પાસ થયું એ બતાવે ને કઈ કઈ કોમ કર્યું. એ એમ કે છે કે બિલ ગામના શમશાનમાં અમે ખર્ચો કર્યો.
કારણ કે વિકાસ તો બતાવતા નથી. વિકાસ તો તમે જોઈ રહ્યા છો કે કેવો વિકાસ છે, બરાબર? તો આ બેઠે બેઠે ગ્રાન્ટ એ લોકો ગરી ગયા. કઈ ગઈ ગ્રાન્ટ? આ લોકો રૂપિયા ખાવા માટે જ ત્યાં આગળ જઈને બેસી જાય છે.
ટિંકલ મેડમ એમ કે છે કે બિલના શમશાનમાં અમે ખર્ચો કર્યો, નો ડાઉટ અમે કહીએ કર્યો.
હે,
તમે શમશાન 30 વર્ષ 40 વર્ષ પહેલેનું જોયા હો ને આજનું શમશાન જોયા હો. શમશાનની બે ચીતાઓ છે, બે ચીતાની હોટલીઓ છે, કમ્પ્લીટ છે. નાનોમી 4 છે અમારી કને. તે હું લાયા મય રોડે અમારો બનાવેલો હતો, બોકડાએ અમારા છે. એમને કયો ખર્ચો કર્યો? ખાલી એક 10,000ની ઓયડી ચની, 10,000ની ઓયડી ચની હોના માટે એમને પૈસા લેવા માટે ઓયડી ચની, તમારા હારું નહીં ચની.
અહીં હા,
તઈ વાત મહોનમાં
પંચાયતમાં પહેલાં વેરો.
આપણું નામ શું?
રાજભાઈ પટેલ.
ગામના.
એમાં એક વસ્તુ છે, મરી ગયો એના પૈસા લેવાના,
હા.
હા હા,
એ એમના સારું લાગે. એમને કેમ નહીં કહેતા કે ભાઈ એક જગ્યાએ નાનો જે કોઈ મરી જાય એની કીટ તમને અહીંથી આપવામાં આવશે. તમે 7,000 રૂપિયા કોર્પોરેશને મહોન પર ઉધાર્યા કે ભાઈ જેટલો મહોન બરે મરદો બરે એટલાના 7,000. તો લાકડો અમારા બાપનો, નાનો અમે અમારા બાપની જગ્યા અમારા બાપને, ભાઈ તમારું શું લા, તમારું શું
એમાં તમારું શું? હે,
દર્શક મિત્રો, જેવું કે આપ જાણો છો કે હાલ ગણપતિના દિવસો ચાલી રહ્યા છે, શું આ વિસ્તાર કોર્પોરેશનમાં નથી આવતો?
ના
શું અહીંથી ગણપતિ નીકળવા નથી? તો ગણપતિ લઈને બી અહીંયા રોડ રસ્તાને સમારકામ
ભાઈ ગણપતિ આયા તો લાવો બતાવું એમને ગણપતિ.
પોસ્ટ વિસ્તારો જે છે ને ભાઈ.
કરવામાં નથી આવ્યું. સિટી વિસ્તારમાં રોડ બને છે, ખાડા પુરાય છે, ગણપતિની મૂર્તિઓ જઈ રહી છે મોટી મોટી, તો અહીંથી મૂર્તિ ક્યાં જશે? અહીંથી ગણપતિ ક્યાં લઈ જવામાં આવશે? તમે જાણો છો કે આ રોડ રસ્તા બતાવી દર્શક મિત્રોને કે આ રોડ પર ગણપતિ જઈ શકે એમ છે. અહીંથી ગણપતિની મૂર્તિ લઈ કેમ નહીં જવાની?
પેલો ખાડો બતાવો, પેલો ખાડો
આ તમે જોઈ શકો છો ખાડા રોડ પરના. હવે આ ગાડી જઈ રહી છે, દર્શક મિત્રોનું લાઈવ દર્શન બતાવીશું કે અહીંથી ગાડી જવું.
એને દેવ એ કહે છે ને
અહીંથી ગાડી કાઢવી કેટલી મુશ્કેલી અનુભવાઈ રહી છે. હવે આ મૂર્તિ અહીંયા તૂટી શકે છે, પડી શકે છે, ખંડિત થઈ શકે છે. કે આવી મોટી મોટી મૂર્તિ જ્યારે લેવામાં આવશે અહીંથી આ રસ્તા પરથી, તો એનું જવાબદાર કોણ? શું કોર્પોરેશનના સંદર્ભમાં નથી આવતું? શું આ તહેવારો આપણા માટે નથી? આવા નવા તહેવારો અહીંયા યથાવત રહેશે, ચાલતા રહેશે, પણ અહીંની જે ગંદકી છે, રોગચાળો છે, ખાડા છે, એને લઈને કોર્પોરેશનનું ધ્યાન દોરાતું જ નથી, કોર્પોરેશન જાણતી જ નથી.
મકાઈનો લોટ લાઈન છોટસ ડીડેટીની જગ્યાએ મકાઈનો લોટ એ દવા લાવે અમારે કે અમે બેઠા બેઠા ખાઈએ.
હા, કોઈ હા
અમે નહીં મરતા તો મચ્છર કઈ રીતે મરવાનું? અમે નહીં મરતા તો મચ્છર કઈ રીતે મરવાનું? ને કયો કોર્પોરેટર, કયો મેયર કે કયો કોર્પોરેટર અનગઢ બેઠો છે ઉપર?
દેખાડો કરવાનો ભાઈ, દેખાડો જ કરે છે આ લોકો.
અનગઢ કયો બેઠો? 4 વાગે મચ્છરની દવા કોઈ મચ્છર 4 વાગે હોય લા? 4 વાગે મચ્છર હોય
ના હોય.
તો કે અમે તો તઈથી કહેતા છોટીએ, તઈથી કે રાજુ પટેલ જ અમારે રહેવાનું છે વર્ષોનું.
જી, આપનું નામ? આપણું રહેવાસી અહીંયા બિલગામ. આપણું નામ?
મારું નામ બાબુભાઈ, બાબુભાઈ વીર પરમાર, બાબુભાઈ વીર પરમાર.
બિલગામના રહેવાસી.
હા, બીલ ગામના રહેવાસી, અર્બન એકમાં.
એ કહે છે ને કે અમે તલાવમાં તઈ શમશાનમાં ખર્ચો કર્યો, તો એમણે ખર્ચો બતાવીએ કયો કર્યો?
બિલ, એક મિનિટ. હા.
આ તલાવ હતું, બરોબર? અમે તલાવ હતું, તલાવ પડી મૂક્યું, તલાવ પડી મૂક્યું, કૃત્રિમ તલાવ બનાવ્યું, બોર કર્યો, રોડ બનાવ્યો. તઈ તમારા બાપો તઈ રોડની શું જરૂર? રોડની અહીં જરૂર છે.